amreli જિલ્લામાં કાયદો વ્યવસ્થાની સ્થિતિ કથળી, જૂથ અથડામણ કે હિચકારા હુમલાઓની ઘટના વધી. amreli જિલ્લામાં કાયદો વ્યવસ્થાની સ્થિતિ કથળી હોય તેમ જૂથ અથડામણ કે હિચકારા હુમલાઓની ઘટના ઘટી રહી છે. ત્યારે 2 દિવસ પહેલા liliya ના ક્રાંકચ ગામે જિલ્લા મધ્યસ્થ બેંકના કર્મચારી ગૌતમ વાળા પર ત્રણ શખ્સોએ કારમાં આવીને હિચકારો જીવલેણ હુમલો કર્યો હતો ને બેફામ ઢોરમાર માર્યો હતો, જેના સીસીટીવી ફૂટેજ સામે આવ્યા હતા. ત્યારે liliya પોલીસે જસદણના ત્રણ શખ્સો સામે ગુનો નોંધ્યો હતો ને ગણતરીની કલાકોમાં ત્રણેય આરોપીઓની ધરપકડ કરીને liliya ના ક્રાંકચ ગામે ત્રણેય આરોપીઓનો વરઘોડો કાઢવામાં આવ્યો હતો અને કાયદાનું ભાન કરાવવામાં આવ્યું હતું. liliya પોલીસે આરોપીઓને પાસેથી ગુનામાં ઉપયોગમાં લેવાયેલી કાર પણ કબજે કરી લીધી હતી. liliya પોલીસે ત્રણેય આરોપીઓને રિકન્સ્ટ્રક્શન તળે ઘટના સ્થળે લઈ ગયેલ હતી ને બે ઉઠક બેઠક કરાવીને કાન પકડાવ્યા હતા. આ ત્રણેય આરોપીઓ રાજકોટના જસદણ ગામના દેવકુવાળા, લઘુવીર ગીડા અને નાગરાજવાળા સામે કાયદેસરની કાર્યવાહી પોલીસે કરી હતી. ત્રણેય આરોપીઓના રિકન્સ્ટ્રક્શન વખતે લોકોના ટોળે ટોળા ઉમટ્યા હતા અને આ અંગે amreli ડીવાયએસપી ચિરાગ દેસાઈએ માહિતી આપી હતી ને હુમલાખોરો ઝડપાઈ ગયા છે ને મોબાઈલમાં ચારેક દિવસ અગાઉ માથાકૂટ બાદ હિચકારો હુમલો કર્યો હતો ને પોલીસે અન્ય કારણો પણ તપાસી રહી હોવાની વિગતો જણાવી હતી.
liliya તાલુકાના ક્રાંકચ ગામે જિલ્લા મધ્ય સહકારી બેંકમાં નોકરી કરતા ગૌતમભાઈ હનુભાઈ વાળા, કે જે 18 તારીખના રોજ પોતાની નોકરી પર હતા અને બપોરના સમયે 4એક વાગે ગાયત્રી પાનની દુકાન તરફ ગયેલ. આ દરમિયાન જસદણથી દુકુભાઈ રઘુવાળા, લઘુવીર ગીડા તથા નાગરાજ રણજીતવાળા આ ત્રણેય ઈસમો સફેદ કલરની ગાડીમાં આવી ગાયત્રી પાનની બહારના ભાગે આરોપી નંબર 1 દુકુભાઈ વાળાનાઓ દ્વારા તેમને પકડી રાખી તથા અન્ય બે આરોપી દ્વારા લોખંડની પાઇપ, લાકડી વડે પગના ભાગે શરીરે આડેધડ ગંભીર ઈજા પહોંચાડેલ, પગના ભાગે અને હાથના ભાગે ફ્રેક્ચરની ઈજા થયેલ. આ બાબતમાં liliya પોલીસ સ્ટેશનમાં બીએનએસ કલમ 109 તથા અન્ય કલમો મુજબ ગુનો દાખલ કરવામાં આવેલ. તાત્કાલિક આરોપીને પકડવા માટે અલગ અલગ ટીમો કાર્યરત થતા હાલમાં ત્રણેય આરોપીઓની ધરપકડ કરવામાં આવેલ છે. તેમની રિકન્સ્ટ્રક્શન, હથિયાર કબજે, ગાડી કબજે, તમામ પોલીસ તપાસ ચાલી રહી છે. આગળ રિમાન્ડ કાર્યવાહી માટે પણ. અને આ ઘટના હાલમાં ફરિયાદ મુજબ ગૌતમભાઈ વાળાનાઓને 4-5 દિવસ પહેલા આરોપી દુકુવાળા સાથે ફોન પર બોલાચાલી થયેલ, એ સંદર્ભમાં હુમલો કરેલ છે. તેમ છતાં ઊંડાણપૂર્વક આની તપાસ કરવામાં આવી રહી છે.